મધ્યપ્રદેશમાં ભારે વરસાદને લઈને નર્મદા ડેમના દરવાજા ખોલાયા, તંત્ર એલર્ટ મોડમાં. નમસ્કાર, હું સુનિલ પટેલ, karjan સમાચારમાં આપનું સ્વાગત છે. મધ્યપ્રદેશમાં ભારે વરસાદને પગલે ઓમકારેશ્વર ડેમમાં પાણી છોડાયેલું પાણી સરદાર સરોવરમાં આવતા ડેમની રૂલ સપાટી જાળવી રાખવા માટે ગુરુવારે નર્મદા ડેમમાંથી પાંચ દરવાજા એક પોઈન્ટ ચાલીસ મીટરે ખોલી પંચાણું હજાર ક્યુસેક જેટલું પાણી નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈ નીચાણવાળા વિસ્તારોને સાબદા કરાયા છે. નર્મદા ડેમની સપાટીમાં ઝડપથી વધારો થયો હોવાથી ગુરુવારે ડેમ સિઝનની સર્વોત્તમ એવી એકસો છત્રીસ પોઈન્ટ ઓગણચાલીસ મીટરને સ્પર્શી ગયો હતો. ડેમની મહત્તમ સપાટી એકસો આડત્રીસ પોઈન્ટ અડસઠ મીટર છે, જેને લઈ પાણીની આવકમાં સતત વધારો થતાં તબક્કાવાર ડેમમાંથી પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને લઈ નીચાણવાળા વિસ્તારોને તંત્ર દ્વારા સાબદા કરાયા છે.